હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર તેરમું ચેપ્ટર ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ એક, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો તેરમું ચેપ્ટર ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ એક, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પ્રશ્ન એક, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો, જેમાં પેલું ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન છે સાથે. તો પેલું ભારત દક્ષિણ એશિયાની મધ્યમાં હિન્દ મહાસાગરના શીર્ષસ્થ સ્થાને છે. આ કારણે પ્રાચીન કાળથી ભારતને માટે એશિયાના દેશો અને પૂર્વ આફ્રિકા સાથે સમુદ્ર માર્ગે ઘનિષ્ઠ સંબંધો બાંધવા શક્ય બન્યા છે. બીજું, સુએજ નહેર બંધાયા પછી ભારતના યુરોપ અને અમેરિકાના દેશો સાથેના સંબંધોનો પણ ઘણો વિકાસ થયો છે. અને ત્રીજું, પૂર્વ અને દક્ષિણ પૂર્વ એશિયા અને ઓસ્ટ્રેલિયાથી સુએજ માર્ગે યુરોપ અને અમેરિકા જતા દરિયાઈ માર્ગો અને હવાઈ માર્ગો ભારત પરથી કે ભારત પાસેથી પસાર થાય છે. એ દ્રષ્ટિએ ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન છે. બીજું, ભારત વૈવિધ્યસભર ભૂપૃષ્ઠ સાથી ધરાવે છે. તો પેલું, ઉત્તર ભારતમાં નિક્ષિપ્ત અને રૂપાંતરિત ખડકોથી બનેલી ઊંચી વિશાળ પર્વતમાળા આવેલી છે. તેમાં ઊંચા પર્વત શિખરો, ઉચ્ચ પ્રદેશો, સાંકડી અને ઊંડી ખીણો, ઘાટ વગેરે આવેલા છે. બીજું, ઉત્તરનું મેદાન સિંધુ, ગંગા અને બ્રહ્મપુત્ર જેવી મોટી નદીઓના કાપથી માટીનું બનેલું છે. તેની દક્ષિણે આવેલો ભારતનો બાકીનો ભાગ ભારતીય દ્વીપકલ્પ કહેવાય છે. દક્ષિણનો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ અગ્નિકૃત અને રૂપાંતરિત ખડકોનો બનેલો છે. તે દેશનો પ્રાચીનતમ ભૂભાગ છે. તેમાં પ્રાચીન પર્વત શ્રેણીઓના અવશિષ્ટ ભાગો અને કપાયેલા ઉચ્ચ પ્રદેશો છે. ભારતના પૂર્વ અને પશ્ચિમ કિનારે તટીય મેદાનો છે. તો ઉપર દર્શાવેલા ભૂ સ્વરૂપોના વૈવિધ્યના આધારે કહી શકાય કે ભારત વૈવિધ્યસભર ભૂપૃષ્ઠ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રોની ઘણા બધાની માંગ છે કે સર, આ સ્વાધ્યાય સોલ્યુશનની સરસ મજાની તમારી જે આ પીડીએફ છે અમારે જોતી હોય તો ક્યાંથી મળશે? સર, અમારે ગણિત વિજ્ઞાન વિષય છે એ સમજાતો નથી, તો એનો સંપૂર્ણ જે વિડીયો લેક્ચર છે ક્યાંથી મળશે? એસએસના વિડીયો લેક્ચર, ઇંગ્લિશના, આ બધું ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો નવા છે એને ખાસ આપણી જૂના મિત્રોને ખબર જ છે, તો નવાને Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી મળવાની છે, જેમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, ગણિત વિજ્ઞાનના વિડીયો લેક્ચર, વિજ્ઞાન એસએસનું વાંચવા માટેનું મટીરિયલ, રંગીન ચિત્રો સાથેનું, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, બરાબર? તો આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, એ વિદ્યાર્થી મિત્રો તમે નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા ધોરણ પ્રમાણે તમને પેડ પ્લાન મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર, ધોરણના વિડીયોમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વીડિયો જોઈ શકો છો. આગળ ત્રીજું, ભારતનો આંતરરાષ્ટ્રીય, હા, શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં પણ ધોરણમાં જઈને વિષય પ્રમાણે પાઠ વાઇઝ વીડિયો જોઈ શકો છો. ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર કેમ સરળ બન્યું છે? તો જગતનો બહુ મોટા ભાગનો આંતરરાષ્ટ્રીય વેપાર સમુદ્ર માર્ગે થાય છે, એટલે જે દેશોને સમુદ્ર કિનારાનો લાભ મળ્યો છે તે પોતાનો આંતરરાષ્ટ્રીય વેપાર સરળતાથી વિકસાવી શકે છે. બીજું, ભારત લગભગ પંચોતેરસો કિલોમીટર લાંબો સમુદ્ર કિનારો અને મોકાનું ભૌગોલિક સ્થાન શું કરે છે? તો કે ધરાવે છે. તેના સમુદ્ર માર્ગો નજીકના પશ્ચિમ એશિયા, દક્ષિણ એશિયા, દક્ષિણ પૂર્વ એશિયા, ઓસ્ટ્રેલિયા અને પૂર્વ આફ્રિકા તરફ જાય છે. આ ઉપરાંત તેના લાંબા સમુદ્ર માર્ગો સુએઝની નહેરમાં થઈને યુરોપ, ઉત્તર આફ્રિકા અને ઉત્તર America, Cape of Good Hope થઈને પશ્ચિમ આફ્રિકા તથા દક્ષિણ અમેરિકા અને ઇન્ડોનેશિયાની મલ્લાકાની સમુદ્ર ધુનીમાં થઈને પેસિફિક મહાસાગરમાં પસાર થઈને કેનેડા અને યુએસએ પહોંચી શકાય છે. આમ સમુદ્ર માર્ગોનો બહોળો લાભ મળવાથી ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર સરળ બન્યો છે. ભારત સંસ્કૃતિનું સમર સમન્વય તીર્થ બન્યું છે, સમજાવો. તો બધા ધર્મો, જાતિઓ, પ્રજા પ્રત્યે સમભાવ એ ભારતીય સંસ્કૃતિનું આગવું લક્ષણ છે. આથી કોઈ પણ ધર્મ પાળતી પ્રજા કે જાતિ માટે ભારતે મૈત્રીના દ્વાર ખુલ્લા રાખીને સૌને આવકાર્યા છે. ભારતીય સંસ્કૃતિનો દેહ હિન્દુ, બૌદ્ધ, જૈન, શીખ, મુસ્લિમ, પારસી, ખ્રિસ્તી વગેરે પ્રજાની સંસ્કૃતિઓના સુભગ સમન્વયમાંથી ઘડાયો છે. ભારતીય સંસ્કૃતિમાં સમન્વયકારી ભાવના રહેલી છે. તેથી ભારતીય સંસ્કૃતિમાં જગતની ભિન્ન ભિન્ન પ્રજાના સાંસ્કૃતિક તત્વોનું સંયોજન જોવા મળે છે. પરિણામે ભારત સંસ્કૃતિનું સમન્વય તીર્થ બન્યું છે. મૃદાવરણીય પ્લેટો કેટલી છે અને કઈ કઈ છે તે જણાવો. તો મૃદાવરણીય પ્લેટો મુખ્ય સાત છે. પેસિફિક પ્લેટ, ઉત્તર અમેરિકન પ્લેટ, દક્ષિણ American plate, Eurasian plate, African plate, Indo Australian plate, Antarctic plate. બરાબર. આગળ નીચેના શબ્દોની સંકલ્પના. પ્રમાણ સમય સમગ્ર દેશમાં કે બહુ વિશાળ દેશના ચોક્કસ વિભાગમાં તેના મધ્ય ભાગમાં કે મહત્વના સ્થળોનો સ્થાનિક સમય તે દેશના કે વિભાગના પ્રમાણ સમય તરીકે નક્કી કરાયેલો હોય છે. આ સમય દેશના કે વિભાગના બધા સ્થળોને લાગુ પડે છે. ભારતમાં એક જ પ્રમાણ સમય છે, જ્યારે કેનેડા અને યુએસએમાં છ છ તથા રશિયામાં અગિયાર પ્રમાણ સમય છે. કર્કવૃત વિષુવવૃત્તથી ત્રેવીસ પોઈન્ટ ત્રીસ ને અંતરે ઉત્તરમાં આવેલા અક્ષાંશ વૃત્તને કર્કવૃત્ત કહે છે. દ્વીપકલ્પ જેની ત્રણ બાજુએ સમુદ્ર કે પાણીનો વિશાળ જથ્થો હોય એવો ભૂખંડ દ્વીપકલ્પ કહેવાય છે. દક્ષિણ ભારતનો દ્વીપકલ્પ, સૌરાષ્ટ્રનો દ્વીપકલ્પ, મલાયાનો દ્વીપકલ્પ વગેરે. અપસારી કેટલીક જગ્યાએ મૃદાવરણીય પ્લેટો એકબીજાથી અલગ અથવા દૂર થઈ રહી છે, તો આ પ્લેટોને અપસારી પ્લેટો કહેવાય છે. અપસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ પર સ્તરભંગ થાય છે. ગોળાર્ધ વિષુવવૃત્ત પૃથ્વીનું જે બે સરખા ભાગોમાં વિભાજન કરે છે તે દરેક ભાગ પૃથ્વીનો ગોળાર્ધ કહેવાય છે. વિષુવવૃત્તથી ઉત્તરે આવેલો ભાગ ઉત્તર ગોળાર્ધ, દક્ષિણે આવેલો દક્ષિણ ગોળાર્ધ. અભિસરણ. કેટલીક જગ્યાએ મૃદાવરણીય પ્લેટો એકબીજાની નજીક આવી રહી છે, તો આ પ્લેટો અભિસારી પ્લેટ કહેવાય છે અને અભિસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠના પ્રસ્તર ખડકોમાં ગેડ પડે છે. હિમાલયની રચના આ પ્રકારે થઈ છે. ચલો, નીચેના પ્રશ્નના જવાબ લખો. ભારતના સ્થાન અને વિસ્તાર વિશે માહિતી આપો. તો વિદ્યાર્થી મિત્રો, આમ જોવા જઈએ તો આ ઘણો બધો મોટો જવાબ થશે, બરાબર? તો ભારત એશિયા ખંડના દક્ષિણ ભાગમાં મધ્ય સ્થાને આવેલો દ્વીપકલ્પવાળો દેશ છે, બરાબર? પછી એ છેલ્લો મુદ્દો તમે વિડીયો પોઝ કરીને લખી નાખવાનો. ભારતની વાયવ્ય સીમાએ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન, ઉત્તરે ચીન, નેપાળ અને ભૂતાન, પૂર્વે બાંગ્લાદેશ અને મ્યાનમાર તથા દક્ષિણે શ્રીલંકા ભારતના પાડોશી દેશો છે. આવે ને, મેને બચપન મેં એમબીએ કિયા. ભારતનો વિસ્તાર, બરાબર? ભારતનું ક્ષેત્રફળ આપેલું છે. ભારતથી મોટા છ દેશો આપેલા છે. અક્ષાંશ અને રેખાંશીય વિસ્તાર. કર્કવૃત્ત ભારતના મધ્યમાંથી પસાર થઈ બે ભાગ કરે છે. અને છેલ્લે દરિયા કિનારાના મેદાનો પ્રદેશો આપણી પાસે આવેલા છે. બીજો પ્રશ્ન, સુએજ નહેર શરૂ થવાથી ભારતને કયો લાભ થયો છે? તો રાતા સમુદ્ર અને ભૂમધ્ય સમુદ્રને જોડતી સુએજ નહેર ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં શરૂ થવાથી ભારત અને યુરોપ વચ્ચેનું અંતર આશરે સાત હજાર કિલોમીટર જેટલું ઓછું થયું છે. તેથી જળ માર્ગે યુરોપ અને યુએસએ અને કેનેડા સાથે વેપાર કરવાના સમયની ઘણી બચત થઈ છે. આ દેશો સાથે વિદેશ વેપારમાં ખૂબ લાભ પ્રાપ્ત થયો છે. બીજું, ત્રીજું, પૃથ્વીની રચના વિશે વિસ્તૃત માહિતી આપો. તો પૃથ્વીનો પોપડો એનોસ્ફિયરના અર્ધપ્રવાહી ખડકો પર તરી રહ્યો છે, બરાબર? તો અહીંયા મિત્રો પ્લેટો આપી છે, પેસિફિક સાત પ્લેટો, પેસિફિક, ઉત્તર અમેરિકન, દક્ષિણ American, Eurasian, African, Indo Australian અને એન્ટાર્કટિકા પ્લેટ, બરાબર? તો અહીંયા તમારે જુદા જુદા મુદ્દા પ્રમાણે છે સરસ મજાનું શું કરતું જવાનું છે? લખતું જવાનું છે. પ્લેટો જ્યાં એકબીજાથી દૂર ખસે છે ત્યાં સુધી લખવું. ઓકે. આ સાથે હિમાલયની દક્ષિણે એક વિશાળ ગર્ત બેસિન અસ્તિત્વમાં આવ્યો. ચાલો, ત્યાર પછી પ્રશ્ન ચાર, સાચો વિકલ્પ પસંદ કરો. ભારતની પ્રમાણ સમયની રેખા કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તમિલનાડુ. ભારતની ઉત્તરે ચીન, ભારતની વાયવ્ય વાયવ્ય પાકિસ્તાન. નીચે આપેલા રાજ્યોને દક્ષિણથી ઉત્તર દિશાના ક્રમમાં ગોઠવો. કેરળ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, દિલ્હી, ઉત્તરાખંડ. નીચેના પૈકી કયો દેશ ભારતના ક્ષેત્રફળ સંદર્ભે વધુ વિશાળ છે? કેનેડા. ભારતના પડોશી દેશોના સંદર્ભે કઈ જોડી અયોગ્ય છે? બાંગ્લાદેશ પશ્ચિમમાં, બરાબર, કારણ કે પૂર્વમાં આવેલું છે. તો આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશનની આપણે પીડીએફ લઈએ તો આપને એપ્લિકેશનમાંથી મળી જશે. તેમજ તમારે એપ્લિકેશનમાંથી તમારે જે કાંઈ વિડીયોઝ જોવા હોય એ બધા જ વિડીયોઝ મળી જશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.